ભાવનાબેન, એ ભાવનાબેન, પછી ઓલા મહારાજ કે છે એ કે તે તો ભાવનાને આમંત્રણ આપ્યું. ચાલો, જય સ્વામિનારાયણ, કેમ છો? આજે જો પિકનિક છે સ્કૂલમાં, તો સ્કૂલે આવ્યા છીએ અને પછી કીટી પાર્ટી બધાની લંડનમાં. હરે કૃષ્ણ સ્કૂલ છે કે આ સ્કૂલમાં લસણ ડુંગળી કાંઈ ન આપે અને મસ્ત એમ કે વિદેશમાં રહીને આપણા બાળકોને આવું બધું શીખવા મળે એટલે બહુ કહેવાય ને. હા, ફરવા નીકળ્યા છીએ અને આપણે આશ્રમે મહેમાન પણ આવ્યા છે, એટલે ખાસ લાઈવ થઈ છું કે અમેરિકાથી મહેમાન આવ્યા છે. હરે કૃષ્ણ સ્કૂલ છે. આ કવિતાબેન, જય સ્વામિનારાયણ. જીયા, જીયા, તાર મમ્મી આવ્યા ને લંડન વાળા મમ્મી, ઓલા અમેરિકા વાળા મમ્મી, તારા અમેરિકા વાળા મમ્મી તને દત્તક લીધી છે ભણવા માટે.
હા, મારી મમ્મી આયા. કેમ છો? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, તમે કેમ છો?
બસ મજામાં.
એક તો દુઃખ થાય છે કે હું ત્યાં નથી એટલે તમને મિસ કરું છું, રૂબરૂ ન મળી શકી.
શું કરો છો? અરે મૂક્યો ફોટો, તમે તો બંધ કરો તો તમે એક થાય ને મૂકું છું મૂકો ને. મૂક્યો તો ખરો.
કેમ છો જીયા?
શું?
કેમ છો?
બસ મજામાં, તમે કેમ છો?
અરે મૂક્યો, હા.
બસ મજામાં. આંટીને ફોન આપ.
શું?
આંટીને ફોન આપ, એની બાજુમાં.
હા, આંટી ફોન પર વાત કરો.
અચ્છા અચ્છા.
બોલો, કેમ છો?
બસ મજામાં. કેમ છો તમે?
અરે હવે અમેરિકાની ટ્રીપ કરો જલ્દી.
પ્રોસેસ ચાલુ જ છે, આવીશ ટૂંક સમયમાં આવીશ.
હા.
શું કે દીકરીઓને મળ્યા? આશ્રમ જોયો?
ના, હજુ હમણાં જ આવી એટલે હવે જઉં છું.
અચ્છા, દીકરીઓ મળો અને તમારે જેમ હોશિયાર બનાવજો એટલે ત્યાં પહોંચે અમેરિકા.
હવે દીકરીઓ દેખાડશે મને.
જીયા, પછી હું 2-3 મહિના રોકાઈશ.
કેટલા મહિના રહેવાના છો?
કઈ રિટર્ન નું કન્ફર્મ નથી, પણ હું રોકાઈશ, કેમ કે આશ્રમના કામમાં બીજી બીજી હતી ને 2 વર્ષથી તો બહુ જ થાક લાગ્યો હતો, તો મેં કીધું પરિવાર સાથે રહી લો 2 મહિના.
બરાબર છે. હા, બરાબર છે.
તમારી તબિયત કેવી?
સારી છે મારી તબિયત તો.
તમારું નામ શું?
નિહારિકા.
નિહારિકાબેન, સરસ સરસ. જો જીયા,
હા.
નિહારિકા બેન છે ને, એમને તમે દત્તક લીધી છે આખું વર્ષ ભણવા માટે હો.
હા.
અને દ્રષ્ટિને એમની બેબીએ લીધી છે, એટલે thank you કે.
હા. કેમ છો?
મજામાં હો, જય સ્વામિનારાયણ.
સારું છે ને? જય સ્વામિનારાયણ.
દ્રષ્ટિ બોલવા માંડી મોટે તું?
હા.
અચ્છા, તો જય સ્વામિનારાયણ. Thank you, તમે એમને લઈને આવ્યા.
Thank you, તમે લઈ.
Thank you.
હા, વાંધો નહીં.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જમવા રોકાજો, જમવા રોકાજો, જમીને જાજો.
જમીન જજો.
અમાર સતીશભાઈ નહીં તો પછી મને ખીજાશે.
અહીંયા આશ્રમના અહીંયા. હા, અહીંયા મારા.
જમીન જાજો ને તો સતીશ એને કઈ સતીશભાઈ મને ખીજાશે અમેરિકા.
શું?
કઈ જમીન જાજો ને તો સતીશભાઈ મને ખીજાશે અમેરિકા.
હા પાડી, હા પાડી, મેં જમીન જઈશું.
બસ મસ્ત જમાડજો ને બધું બતાવજો હો આશ્રમ આખો.
હા હા, વાંધો નહીં, તમે ચિંતા ના કરશો.
ચાંદલો કેમ નથી? ચાંદલો ક્યાં તારો?
ચાંદલો આજે હમણાં જ કર્યો, પણ મોઢું ધોયું એટલે ભૂલી ગઈ.
ઈ નો ચાલે, ચાંદલો નો જાવો જોઈએ હો.
સ્કૂલેથી આવીને એટલે હમણાં જ. હા, કરી. ચાંદલો કરી દે આમ.
Thank you કહી દેજો હો.
હા, કીધું.
શું છે?
બસ.
સરસ. બસ જો કેટલું મસ્ત લાગે.
તમે અહીંયા આવી ગયા હો તો.
હું આવીશ આવીશ હો, થોડોક ટાઈમ તો રોકાવા દ્યો.
હા, જલ્દી આવતા રહેજો.
જલ્દી આવતી રહીશ હો, જલ્દી આવતી રહીશ.
નામ કોનું લખાવું?
કઈ વાંધો નહીં, હવે લેફ્ટ થઈ જાવ હો.
એ સારું. તમે ત્યાંથી થઈ જાઓ.
તારે થવું પડશે ત્યાંથી. સતીશ ને આપી દે ફોન, આપી દે સતીશ કુમાર ને આપી દે.
હાલો.
લેફ્ટ થઈ જાવ, વાંધો નહીં.
હા.
Thank you, તમે અમારે લઈ લીધી એના માટે.
શું લઈ આવ્યા?
એમાં શું દેવજી હવે.
શું ગિફ્ટ આવી? એક દીકરીઓ માટે કપડા ને એવું બધું લાવ્યા છે. મને ફોનમાં ને વિડીયોમાં મેં જોયું છે, મને મોકલો છે. અને પછી પાછું લાઈવમાં બતાવશું કે અમેરિકાથી દીકરીઓ માટે ગિફ્ટ લાવ્યા છે. અને ખૂબ ખૂબ આભાર નિહારિકાબેન સતીશભાઈનો કે એમને દીકરી દત્તક લીધી આખા વર્ષ ભણવા માટે. અને દેશ વિદેશમાં તમે પણ હોય અને તમને એમ થાય કે અમારે એક દીકરીને ભણાવી છે, તો આપણે 51,000 રાખ્યા છે આખા વર્ષના. એમાં રહેવું, જમવું, ભણવું બધું તમારી ઉપર.
એટલે ખૂબ ખૂબ આભાર. એરપોર્ટ થી સીધા આવ્યા છે એટલે સતીશભાઈ, એમના વાઈફ નિહારિકાબેન, ખૂબ ખૂબ આભાર કે તમારો કિંમતી સમય આશ્રમ માટે આપ્યો એમ. એટલે હું અહીંયા છું લંડન, પણ તમે આશ્રમની મુલાકાત લીધી ને એટલે બહુ વિશેષ આમાં આનંદ થાય છે. તબિયત સારી છે ભાઈ. જો હરિકૃષ્ણ સ્કૂલ છે અહીંયા, અને આ સ્કૂલમાં એવું છે કે સ્કૂલે બાળકો ભણવા આવે પણ એ લોકો અહીંથી જ લંચ આપે અને બધું નાસ્તો ને બધું જમવાનું બધું અહીંથી જ હોય, પણ લસણ ડુંગળી ક્યાંય નહીં. વિચારો વિદેશમાં હો. એટલે જેને ફોલો કરવો છે ને બધા ઇન્ડિયન રૂલ્સ, એ વિદેશમાં રહીને ફોલો કરે જ છે. 5 કિલો નહીં વધે નિમિષાબેન, એની ચિંતા કરો માં. હા, દીકરીઓ બહુ સરસ છે ડાયન. જો અહીં કીટી પાર્ટી, આમ જો કીટી પાર્ટી ચાલુ છે. એ બધાને જય સ્વામિનારાયણ. અમને સ્કૂલ જોવાનો આનંદ થયો.
તમે આવો બધા પાર્ટીમાં.
આ જો આવડું મોટું ગ્રુપ છે કવિતાબેન નું. એ rajkot, rajkot, rajkot. હવે rajkot કેવાનું આપણને ઓલા મહારાજે rajkot પાડી,
હા, મારું નામ rajkot પાડી દીધું. જય સ્વામિનારાયણ બધાને.
આપણને બેને rajkot rajkot કર્યું તો શું કરી? પણ અમને હે પણ મહારાજ આપણે બે ઉપર જ કથા કરી.
આપણે લખી છીએ ને એટલે.
તમારી સત્યનારાયણ ની કથામાં અમારી બે ઉપર જ કથા. rajkot ના, ઈ કે rajkot માં ગોલા મળે, rajkot માં બાલાજી સેન્ડવિચ મળે એમ. એટલે મેં કીધું તમે rajkot આવેલો? હા, એની વાઈફ rajkot ના હતા એટલે rajkot ઉપર જ કથા કરી. શું મને આમાં લાઈવમાં વેરાયટી તો કયો, શું શું છે?
આપે રાઈસ કર્યા હે, દાબેલી હે, ઢોકળા હે, મેક્સિકન રાઈસ.
મેક્સિકન રાઈસ.
આખી તમારી પ્લેટ રેડી છે?
હજી હશે.
આ પ્લેટ રેડી છે જો.
ઘણું આવશે આમાં. હજી સેન્ડવીચ છે, ઈ ખુસખુસ ખુસખુસ ચાલે. ભાવ આ ખુસખુસ આવા દેતા.
એક સુધી ટીમ બેઠી છે. આ શું છે કવિતાબેન?
ખુસખુસ સલાડ.
એટલે ખુશખુશ એટલે?
આ ખુસખુસ છે ને ઘઉં નું હોય અને એને પાણીમાં પલાળી અને એ લોકો બી આપણે ઇન્ડિયામાં ખુસખુસ અને ઈ જ કે
એમ નહીં, મારી દીકરીઓ માટે બનાવો, આ મને નથી આવડતું.
કઈ નથી, આને ગરમ પાણી પલાળી રાખવાનું અને પછી બધું કાચું સલાડ નાખવાનું, કાકડી ને મરચું ને.
પણ આ છે શું?
આ અને શેનું હોય આ? ઘઉં નું જ હોય.
કઈ નઈ મળે ને?
હા, એ મળે, આપે મોકલાવશે.
હા, તો હું લઈ જઈશ. આ મારી દીકરીઓને આવું ખવડાવીશ હેલ્થી હેલ્થી.
હા હા, અંદર ગાજર ને એ બધું ખુશખુશ.
આ ખુશખુશ ખુશખુશ છે, જોજો, આ ખુશખુશ છે. આ નવી વેરાયટી લાગી એટલે.
અંદર એપલ ને બધું નાખવાનું આપને જે ભાવતું હોય ને એ બધું નાખવાનું.
હા, એ તો પછી બધું નાખશું, પણ આ ખુશખુશ, એ સોરી, પેલા ખુશખુશ જ લેવું જોશે ને.
બહુ મસ્ત હોય.
એની સોરી.
આપો અમને એક ચમચી.
Thank you. You welcome.
ચાલો હવે ઓફ કરી દઉં Live. અંજલિ ક્યાં? અંજલિ, જો હું આવી ગઈ ને તાર પાર્ટીમાં, હવે બસ ઓકે, તું ખૂબ હેપી.
અંજલિ હાલો કર.
કાલની બિચારી કહેતી હતી કવિતા બેન ને આશા માસીને લાવજો, આશા માસીને લાવજો, આશા માસીને લાવજો.
<laughs>
લેને
તારું મોડું આવી જશે. હાલો ખાવા.
બધા ચાલો કા, હું આઈને બેસી જાય છે ને.
હા હાલો આવી જા. ઉભો રે, ટીશ્યુ રાખી દે.
પેલા સવાર કેટલી ઠંડી હતી, અત્યારે તડકો પડી ગયો છે. અંજલિ, ખાલી જ્યુસ જ પીવું? બસ જ્યુસ જ પીવું? જમી લીધું?
હજી બીજું તો મને બીજું રોલ હતો.
અને ખાલી જ્યુસ જ પીવું?
ભાત ને એવું ખાધું.
આ કવિતાબેન ની બધા ફ્રેન્ડ સર્કલ છે, અહીંથી બેઠા છે ઠેક વાં સુધી, દૂર દૂર સુધી, બધા એક ક્લાસ વાળા.
બધા એક ક્લાસ વાળા.
ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. અને એના ફ્રેન્ડ હવે મારા ફ્રેન્ડ બની ગયા, એટલે એકાબીજા ઓળખતા થઈ ગયા. ચાલો બધાનો ખૂબ ખૂબ આભાર. મને તો અહીં સ્કૂલ આવીને એટલો આનંદ થયો ને કે મને એવું કીધું ને સ્કૂલમાં એના પ્રિન્સિપાલ ને બધાને મળ્યું તો કે અહીંયા લસણ ડુંગળી યુઝ જ નથી કરતા. એટલે આમ બહુ આનંદ થયો કે વિદેશમાં રહીને આટલું બધું ફોલો કરવું એટલે આ બધું બહુ અઘરું છે, પણ જેને ભગવાન ઓળખાણા હોય ને એ બધું ફોલો કરી શકે, ભલે ને ગમે ત્યાં દુનિયાને છેડે રહેતા હોય. એટલે એવું નથી કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં જ આવું છે એમ, ઘણા બધા ધર્મમાં છે જ. અહીંયા કેટલા વાગ્યા એમ? અહીંયા બે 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 વાગ્યા, દિવસના 2 વાગ્યા. કાજલ ભાભીની ઘેરે છે, કાજલ ભાભીની ઘેરે છે. આજે બધા મારા મમ્મી ની બધા આવ્યા છે થાકીને, એટલે ઘરે છે બધા ભાભી. હા બહુ તડકો. પેલા ઠંડી હતી, જો મેં સ્વેટર પહેર્યું. ચાલો જય સ્વામિનારાયણ, thank you બધાને.